આ તો આ બે ભાઈ અમારા ખોવાઈ ગયા છે જે જડે ના. તમારા ચરણોમાં કોટી કોટી પ્રણામ જણાવતા ખૂબ જ આનંદ થાય કે તરણેતરના મેળામાં જવાનું છે, એટલા માટે આપણે ગાડી ધોવા માંડ્યા છે અને આજ આપણે આજે ગાડી લઈ અને તરણેતરના મેળામાં જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો હું ગાડી ધોઈ નાખું. તો ફાઇનલી આપણે જવા માટે તૈયાર છીએ મેળામાં. તો જોઈ શકો છો ગાડી પણ તૈયાર છે અને આ બાજુ હું પણ તૈયાર થઈ ગયો છું. તો ચાલો બાય બાય, મળીએ આગળ. ફાઇનલી આપણે હવે તરણેતર ગામની બહુ નજીક છીએ, ગુજરિયાનું બોર્ડ વટી ગયા છીએ અને ચાલો આપણે હવે મેળામાં જઈને મળીએ.
સબસ્ક્રાઇબ કરો, ટાટા જાઓ, સફર પકડાટ કરો.
અલ્યા દાદાને દડો જો.
પાવલા તારે હા આવે.
આ તો અમારા રોહિતભાઈ આવી ગયા છે. કંઈક બોલો હવે રોહિતભાઈ.
બંધ કરો ને ભાઈ, લાય તમારી અમારો મેરો મેરો ઠેકાણે.
આ તો આ બે ભાઈ અમારા ખોવાઈ ગયા છે જે જડે ના.
લઈને જાય પણ શું મજા લગતા મારતા આવડે એટલો ને. આપણે તો એ મજાના ફોટા જોવાના અને ટાઈમ પસાર કરવાનો. લાવો ત્યારે આ ઘરમાં કોઈ છે નહીં, બે ચાર ફોટાનો સપાટો મારી લઉં, ત્યાં સુધીમાં કદાચ કોકનું કોક આવે. લાવો ત્યારે બે ચાર ફોટા ખેંચી.